નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં ભાવ ટકવા મુશ્કેલ છે અને ફરી એકવાર સાબિત થઈ ગયું કે જીરું વાયદો આજે એક સપ્તાહના અંતિમ સેશનમાં વીસ હજારની અંદર આવી ગયો હતો. જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ જ મોટી ડિમાન્ડ નથી અને બજારમાં વધતા વેચવાલી વધી છે અને ઊંઝામાં જીરુની આવક આજે વધીને ફરી ચૌદ હજાર બોરીએ પહોંચી હોવાથી બજારમાં ઘટાડો આવ્યો હતો. આગામી દિવસોમાં ભાવ હજી થોડા દબાઈ શકે છે અને જો વધુ ઘટાડો આવશે તો વેચવાલી પણ ઘટવાની સંભાવના દેખાઈ રહી છે. આ ઉપરાંત જીરુનો બેન્ચમાર્ક વાયદો બસો અને પાંચ રૂપિયા ઘટીને ઓગણીસ હજાર નવસો અને ત્રીસ રૂપિયાની સપાટી પર બંધ થયો હતો. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી તેજી કે મંદી જોવા નથી મળી રહી, પરંતુ બજારો છે બે તરફી અથડાયા કરે છે. આગળ બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. જો જીરુના ભાવ વાયદામાં ઓગણીસ હજાર પાંચસોની સપાટી ન તોડે તો વધુ ઘટાડો નહીં આવે, ભાવ ફરી મિત્રો આવી શકે છે. આ ઉપરાંત જીરુના ભાવમાં વાત કરીએ તો અત્યારે ઓલ ઓવર સૌથી ઊંચા ભાવ મિત્રો ચાર હજારથી સાડા ચાર હજાર અને મે બી પાંચ હજાર રૂપિયા સુધી અમુક સેન્ટરોમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય.